એમની ગાડીમાં લઈ જઈને એને પીખી નાખી, ગળું દબાવીને માસૂમ દીકરીની હત્યા કરી નાખી, ત્યારે આપણું બધાનું હૃદય ધ્રુજી જાય. આવી રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સોશિયલ મીડિયાની અંદર ગોવિંદ નટનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. શાળાનો આચાર્ય જે બાળકીની હત્યા કરી નાખી છે, અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર એવા આચાર્યને અત્યારે ફાંસીની સજા આપવી જોઈએ, સોએ સો ટકા બધા જ માંગ કરી રહ્યા છે. તો વહેલીમાં વહેલી તકે ગોવિંદ નટને સોએ સો ટકા ફાંસીની સજા આપી દેવી જોઈએ. તો મિત્રો, વાત કરેલી અત્યારે સોશિયલ મીડિયાની અંદર માહોલ પણ ગરમ જોવા મળી રહ્યો છે અને જે આચાર્ય ગોવિંદ નટ હતું તેને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા તેની કાર્યવાહી પણ કરી દેવામાં આવી છે. ત્યારે જ સમગ્ર મામલો હાહાકાર બની રહ્યો છે. ત્યારે જ લોકો માંગ કરી રહ્યા છે કે આ નરાધમને સોએ સો ટકા ફાંસી આપવી જોઈએ. મિત્રો, ખરેખર આ બાળકીની જે હત્યા કરી છે, અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થઈ રહ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા પણ આ બાળકીના સપોર્ટમાં આવી ગયા છે, બાળકીના પરિવારજનોના સપોર્ટમાં આવી ગયા છે. તો અત્યારે માહોલ ખૂબ ગરમ જોવા મળી રહ્યો છે અને વહેલીમાં વહેલી તકે આ ગોવિંદ નટને સોએ સો ટકા જે આરોપી બન્યો છે આચાર્ય, એ એને સોએ સો ટકા ફાંસી થવી જોઈએ, અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. તો વિડીયોમાં બીજું કંઈ કહેવા નથી માગતો, પણ જ્યારે બીજો વીડિયો આવશે ત્યારે હું તમને આવા વીડિયો સાથે મળું છું. ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.